દિલ્હીમાં ઠાકોરજી પધારે છે એ પ્રસંગ લઈએ. પાના નંબર પંચાણું, પુષ્ટિ સંહિતા ભાગ બે. પ્રભુ શ્રી ગોપાલલાલજી દિલ્હીમાં પધાર્યા. વીરદાસ તથા વસંતજી અને રણછોડદાસના ત્યાં ઠાકોરજી સામયું કરીને વીરદાસના ઘરે પધાર્યા છે દિલ્હીમાં. હવે દૈવી જીવોને અવનવા મિશથી પ્રભુજી કેવી રીતે શરણે લે છે એ પ્રસંગ પાછા બાબા અહીંયા સમજાવે છે આપણને કે ખતરાણી બાઈ જે પાડોશમાં રહે છે, જ્યાં ઠાકોરજી બિરાજે છે ને વીરદાસભાઈના ઘરે, એના પાડોશમાં આ ખતરાણી બાઈ રહે છે. એનો અંગીકાર કરવા માટે ઠાકોરજી કેવી રીતે એનો અંગીકાર કરે છે એ આપણે પ્રસંગ આજે લઈએ કે પાડોશમાં એક ખતરાણી બાઈ રહેતી હતી. તેણે આ સર્વ વાત જાણી અને તેના મનમાં થયું કે મને પણ તે લીલાના દર્શન થાય તો સારું. એટલે કે ઠાકોરજી લીલાની વાત કરી રહ્યા છે અને એકાબીજા વૈષ્ણવો જ્યાં આગળ ત્યાં બિરાજે છે એ વૈષ્ણવો પણ ઠાકોરજીના લીલા ચરિત્રની વાત કરતા હતા. એટલે એને થયું, કુતૂહલ થયું પડોશીમાં પડોશી હોવાથી કે મારે પણ લીલાના દર્શન કરવા છે. એમ વિચારીને પોતે પોતાના પતિને કહ્યું કે પડોશમાં કોઈ ગોકુળના ગુસાઈ આવે છે, તેના દર્શન કરવા જવાની મારી ઈચ્છા છે, તો તમે સાથે ચાલો. ત્યારે તેના પતિ કીધું, એ લોક તો સર્વ બાવરા થયા છે, ઘેલા થયા છે, તું બાવરી કા થા છો? ખતરાણીએ કહ્યું, સંઘમાં ચાલવામાં તમને શું હરકત છે? આપણે ક્યાં બાવરા થવું છે? તો લોક લોકને ભલે બા લોક ભલે બાવરા થાય, એમાં આપણે શું? આપણે તો દર્શન કરીને ચાલી આવશું. એટલે જો આ મન થવું જ એક દૈવી જીવનું લક્ષણ છે કે ઠાકોરજીના દર્શન કરવાનું મન થાય છે, પાડોશી છે તોય, કેમ કે જીવ દૈવી છે એટલા માટે હજી ત્યાં આવવાનું મન થાય થઈ રહ્યું છે. પ્રભુ શ્રી ગોપાલલાલ બેઠકે બિરાજી રહ્યા છે. સર્વે વૈષ્ણવો દર્શન કરવા આવી રહ્યા છે. સર્વજન આપશ્રીના ચરણ સ્પર્શ કરીને વિવિધ પ્રકારની ભેટ ધરીને સન્મુખ બેઠા છે. આપ શ્રી શુદ્ધ પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગનો ઉપદેશ આપી રહ્યા છે અને વિશુદ્ધ પ્રેમ સિવાય પુષ્ટિ ભક્તિ કદાપી થતી નથી એ વિશે સમજાવી રહ્યા છે. અને તાદર્શી ભગવદીના સંગ વિના ભગવત ધર્મ કદાપી જીવમાં આવે નહીં, માટે સંગમાં વિશ્વાસ રાખીને સંગ કરવો જોઈએ એ વિશે ઠાકોરજી વચનામૃત કરી રહ્યા છે. હવે આ સમયે ખતરાણી પોતાના પતિની સાથે લઈને દર્શન કરવા આવી. એટલે હવે પતિ માની માની પણ જાય છે કે ચલો દર્શન કરવામાં વાંધો નથી, એટલે બંને જણા જોડે આવે છે. આપશ્રીના દર્શન કર્યા અને સર્વ જૂથ સાથે બેસી ગઈ. પોતાના મનમાં વિચારવા લાગી કે સૌ કોઈ આને પ્રભુ કરીને માને છે તો મને પ્રભુ કેમ નથી દેખાતા? કાંઈ લીલાનું દર્શન તો થતું નથી, તો આ બધા વાતો કરે છે સાચી હશે? પ્રભુજી તેના મનની વટામણ સમજી ગયા.
અને તેના ઉપર કોઈ જુદા જ પ્રકારની કૃપા કરવા વિચાર્યું. આપશ્રીએ તેના પર અલૌકિક સ્વરૂપનું દર્શન કરાવ્યું. ઠાકોરજીએ ખાલી એક એક ખતરાણીને જ પોતાનું અલૌકિક સ્વરૂપનું દર્શન કરાવ્યું. કેવું દર્શન કરાવ્યું કે ખતરાણી બાઈ દર્શન કરતા મંત્રમુગ્ધ બની ગઈ અને પાસે બેઠેલા સર્વ જૂથમાં પ્રભુ શ્રી ગોપાલાલનું દર્શન જણ જણ પ્રતિ થવા લાગ્યું. એટલે કે જે જૂથમાં ખતરાણી બાઈ બેઠી છે એ જૂથમાં બધી જગ્યાએ gopallal દેખાવા માંડ્યા. આજુબાજુ બધા વૈષ્ણવ જે બેઠા છે ને એની અંદર ગોપાલાલજીનું દર્શન થાય છે. જાણે કોટિક સ્વરૂપ પ્રભુજી ધારણ કરીને રાસ ખેલી રહ્યા છે. એટલે કે આ બધા ભગવદીઓની વૈષ્ણવની અંદર ગોપાલાલજી છે અને રાસ ખેલી રહ્યા છે અલગ અલગ સ્વરૂપથી. તેવી અલૌકિક અદ્ભુત લીલાનું દર્શન થતાં તે મૂર્છાગત થઈ ગઈને ધરણી પર ઢળી પડી. એક ઘડી પછી પ્રભુજીએ તેનો હસ્ત પકડીને કહ્યું, બોલો ગોપાલાલજી એનો હાથ પકડી લીધો અને કહે છે, ખતરાની કહા દેખત હો, ઉઠ, બાવરી ભઈ, એટલે ગાંડી થઈ ગઈ, તારે તો ગાંડું નહોતું થવું ને એમ. ત્યારે તે શુદ્ધિમાં આવી અને પ્રભુજીના ચરણમાં દીન થઈને નમી પડી ને સર્વત્ર જોવા લાગી. એટલે કે આજુબાજુ જોવા લાગી કે મેં પહેલાં તો દર્શન થયું હતું મૂર્છા પહેલાં, અત્યારે ક્યાં ગયું બધું? પ્રભુજી તો બેઠકે બિરાજી રહ્યા છે. આપશ્રીના ચરણમાં પડીને ગદગદ કંઠે વિનંતી કરી, મહારાજ મારું તન મન હરાઈ ગયું છે, મારો મનોરથ આપે પૂર્ણ કર્યો છે. આજથી પ્રભુ મારું સર્વસ્વ આપના ચરણમાં ધરી દઉં છું. રાજ મને આપની કરો, શરણદાન આપીને પોતાની કરીને જાણો. આપ તો પૂર્ણ પુરુષોત્તમ છો પ્રભુ. એટલે સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ અને દીનતા પણ આવી ગઈ અને દર્શન થઈ ગયા પછી ક્યાં વાર રહી. પ્રભુજીએ તેની દીનતા ભરેલી વિનંતી સાંભળી અતિ પ્રસન્ન થયા અને તેનું મનનું સમાધાન કરી બંને જીવને, એટલે કે આ ખતરાણીની પાછળ પાછળ એના પતિને પણ શરણે લે છે અને પ્રસાદી બીડું આપે છે. તેના પ્રભાવથી તે પતિ પત્નીની જોડી સારા વૈષ્ણવ તરીકે શોભાવા લાગી અને પ્રભુજીએ તેને પોતાનું વસ્ત્ર સેવન પધરાવી આપ્યું અને આપ શ્રી સર્વના ગૃહપતિ થઈને સેવન સ્વરૂપે બિરાજ્યા. આ હતું આજે પુષ્ટિ સંહિતા ભાગ બે પાના નંબર પંચાણું ને છન્નું ઉપરથી કે જે ઠાકોરજી દૈવી જીવ છે એ કેવી રીતે કયા બાને અને કેવું મન કરાવીને શરણે લે છે. ખરેખર તો ઠાકોરજી આવા બધા શરણે લેવા માટે જ પરદેશ કરે છે અને બાજુમાં એમનેમ રહેવાનું નથી થયું, પડોશમાંથી આવવાનું મન એમનેમ નથી થયું, દૈવી જીવ છે ત્યારે જ થયું છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.